નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
ભારતના રાષ્ટ્રગાન વંદે માતરમને એકસો પચાસ વર્ષ પૂર્ણ થતાં ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા શહેરના બસોથી વધુ સ્થળ ઉપર એક સાથે વંદે માતરમના સમૂહગાનનો કાર્યક્રમ યોજાયો હતો. ભારતની આઝાદીના મહામંત્ર એવા વંદે માતરમને વર્ષ અઢારસો પંચોતેરમાં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા લખવામાં આવ્યું હતું. આજે આ ઉન્નત ભારત દેશની શક્તિને વર્ણવતા આ રાષ્ટ્રગાનને એકસો પચાસ વર્ષ પૂર્ણ થતાં દેશભરમાં તેની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીની આગેવાનીમાં કીર્તિ મંદિર ખાતે વંદે માતરમના સમૂહ ગાનનું આયોજન કરવામાં આવ્યું હતું.
વંદે માતરમ સુજલાં સુફલાં મલયજ શીતલાં સસ્યશ્યામલાં માતરમ વંદે માતરમ. શુભ્રજ્યોત્સ્ના પુલકિતયામિની ફુલ્લકુસુમિતા દ્રુમદલશોભિની સુહાસિની સુમધુરભાષિણી સુખદાં વરદાં માતરમ વંદે માતરમ. કોટિ કોટિ કંઠ કલ કલ નિનાદ કરાલે, કોટિ કોટિ ભુજૈ ધૃત કર કર વાલે, કે બોલે મા તુમી અબલે બહુબલધારિણી નમામિ તારિણી રિપુદલવારિણી માતરમ વંદે માતરમ.
આ પ્રસંગે વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, મેયર પિંકી સોની, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી સહિત સંગઠનના પદાધિકારીઓ, જાણીતા રાષ્ટ્રવાદી લેખક ચિરાયુ પંડિત, પૂર્વ સૈનિકો તેમજ પાલિકાના નગરસેવકો જોડાયા હતા. વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લએ જણાવ્યું હતું કે વંદે માતરમ ગીત એ માત્ર ગીત જ નથી, પરંતુ ભારતનો આત્મા છે.
આજે જ્યારે આખા દેશમાં વંદે માતરમનું સમૂહ ગાન તેના સાર્ધ શતાબ્દી નિમિત્તે ઉજવવામાં આવી રહ્યું છે, સ્વદેશીના મૂલમંત્ર સાથે અને આખા દેશને જાગૃત કરવા માટે થઈને સાત નવેમ્બર અઢારસો ને પંચોતેરના રોજ જ્યારે બંકિમચંદ્રજીએ વંદે માતરમની રચના કરી અને ગુરુવર્ય રવિન્દ્રનાથ ટાગોરે અઢારસો ને છન્નુંમાં સૌપ્રથમ વખત એનું જાહેરમાં ગાન કર્યું. ત્યારબાદ વંદે માતરમ એ ક્રાંતિકારીઓ માટે તેમજ તમામ રાષ્ટ્રપ્રેમીઓ માટેનો એક મૂળભૂત મંત્ર થયો. અને આજે જ્યારે એને દોઢસો વર્ષ પૂર્ણ થાય છે ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા દિલ્હી ખાતે અને ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા ગાંધીનગર ખાતેથી આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમ આજથી શરૂ થઈને છવ્વીસ તારીખ સુધી ચાલવાનું છે, સંવિધાન દિવસ સુધી જ્યારે ચાલવાનું છે ત્યારે. અને વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક ગલીમાં, દરેક વોર્ડમાં આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કર્યું છે. તો આપના માધ્યમથી તમામ નગરજનોને પણ હું વિનંતી કરું કે આપના વિસ્તારમાં જ્યાં પણ વંદે માતરમના સમૂહ ગાનનો કાર્યક્રમ હોય એમાં આપ બધા જોડાઈએ અને રાષ્ટ્રભક્તિના એક જેને કહેવાય ઉચ્ચતમ શિખર પર જ્યારે આ ગીત છે ત્યારે આપણે બધા તેને અનુસરીએ.
શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીએ જણાવ્યું હતું કે ભારતની આઝાદીના સંગ્રામમાં અનેક ક્રાંતિકારીઓએ વંદે માતરમ ગાતા ગાતા શહીદી વહોરી, જેને પ્રતાપે આજે આઝાદીનો શ્વાસ આપણે સૌ કોઈ લઈ રહ્યા છે. સ્વતંત્રતા મળી ગયા બાદ પણ વંદે માતરમનું ગાન એ દેશમાં રાષ્ટ્રપ્રેમની અલખ જગાવે છે.
દેશની આઝાદીના સમયમાં અનેક ક્રાંતિકારીઓ, અનેક શહીદો, અનેક આંદોલનકારીઓએ આ વંદે માતરમ ગાનથી પોતે જુસ્સો બતાવ્યો હતો. એના કારણે એમને ફાંસીના માંચડે પણ ચડવું પડ્યું છે, કેટલા લોકોએ લાઠીઓનો માર પણ સહન કરવો પડ્યો છે અને કેટલા પ્રકારના જુલ્મો વંદે માતરમના કારણે સહન કર્યા હતા. એ વખતે પણ વંદે માતરમ પર અંગ્રેજોએ બાન મૂક્યો હતો. એનું કારણ જ હતું કે આ વંદે માતરમ બોલતા જ એટલો બધો જુસ્સો છવાઈ જતો હતો કે એને રોકવો બહુ જરૂરી લાગ્યો. પરંતુ આપણા જે પણ શહીદો, આંદોલનકારીઓ, ક્રાંતિકારીઓ થઈ ગયા એમને વંદે માતરમ નારાને ગૂંજતો કર્યો. આજે એના દોઢસો વર્ષ પૂર્ણ થયા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા અમે લક્ષ્યાંક લીધો હતો કે દોઢસોથી વધુ સ્થાનો પર સામૂહિક વંદે માતરમ રાષ્ટ્રગાન થાય, પરંતુ લોકોનો એટલો બધો ઉત્સાહ, ઓવરવેલ્મિંગ ઉત્સાહ આવ્યો, એના કારણે બસો ને તેર સ્થાન ઉપર આજે વડોદરા શહેરની અંદર આ વંદે માતરમનું ગાન થઈ રહ્યું છે. આવનારા સમયમાં આ ભારત માતાની આરાધના છે વંદે માતરમ, એટલે આપણે સૌએ ભારતને મજબૂત કરવા માટે જે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈએ આપણને એક સંકલ્પ આપ્યો છે, આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત આપણે સૌએ સ્વદેશી વસ્તુ વાપરવાનો આગ્રહ રાખવો જોઈએ અને ભારતના અર્થતંત્રને મજબૂત કરીને વિકસિત ભારતને બે હજાર સુડતાલીસ પહેલાં વિકસિત બનાવવા માટે સૌ નાગરિકોએ પ્રયત્ન કરવો જોઈએ. આ વંદે માતરમનો નારો આપણને હંમેશા આપણી માતાની આરાધના કરાવવા માટેનો એક નારો છે. આપણે સૌ એ નારાને ગુંજતો કરવો જોઈએ. ધન્યવાદ.
આ પ્રસંગે હર ઘર દેશી હર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત શપથ ગ્રહણ પણ લેવડાવવામાં આવ્યા હતા. અત્રે નોંધનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા આ અભિયાનને વેગવંતુ બનાવવા માટે દેશવાસીઓને આહવાન કરવામાં આવ્યું છે. પ્રખર રાષ્ટ્રવાદી લેખક ચિરાયુ પંડિત દ્વારા વંદે માતરમ કાવ્યની રચનાનો ઉદ્દેશ્ય તથા તેની પાછળના ઇતિહાસની મહામૂલી માહિતી આપવામાં આવી હતી. વડોદરા શહેરમાં કુલ ઓગણીસ વોર્ડમાં પાંચ વિધાનસભા વિસ્તારમાં અલગ અલગ બસોથી વધુ સ્થળો ઉપર સવારે વંદે માતરમ ગાનનો કાર્યક્રમ યોજાયો હતો. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ વંદે માતરમ ગીત એ રાષ્ટ્રનું આરાધન અને દેશનો પ્રાણ સમાન હોવાનું જણાવ્યું હતું.
રાષ્ટ્રનો પરમ વૈભવ, રાષ્ટ્રની એકતા, રાષ્ટ્રની સમૃદ્ધિ આ ગીત દ્વારા વધી રહી છે. ત્યારે આજે દોઢસો વર્ષ પૂર્ણ થતાં ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા જે વંદે માતરમ ગીતનું ફૂલ વર્ઝન છે કે જેમાં ભારતના તમામ નાગરિકને ભારત માતાના સંતાન તરીકે જ્યારે માતાને વંદન કરે ત્યારે જન્મભૂમિ પ્રત્યેનો જે લગાવ ઉત્પન્ન થાય છે, એનાથી આપણને વિશ્વાસ આવે છે કે દુનિયાની કોઈ તાકાત ભારતને પરાધીન કરી શકે નહીં. ભારતના સાર્વભૌમત્વનું રક્ષણ કરવા માટે આ ગીતે ખૂબ અગત્યનો ભાવ ભજવ્યો છે. આવનારી પેઢીઓને પણ આનું માર્ગદર્શન મળતું રહે અને આ જ રાષ્ટ્રપ્રેમની ઉત્કટ ભાવના તમામ યુવાનો, તમામ મહિલાઓ, તમામ વડીલોના દિલમાં જીવિત રહે એ માટે આ વખતે આખું વર્ષ આ દોઢસોમી વર્ષની જયંતિ છે વંદે માતરમની, એ ઉજવવાનું માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નક્કી કર્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા કીર્તિ મંદિર ખાતે આજે સમૂહમાં રાષ્ટ્રગીતનું ગાન કરવામાં આવ્યું છે.
ગુજરાત રાજ્ય સરકારના પરિપત્ર મુજબ આજ રોજ શહેરની તમામ શાળાઓ, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની બાર ફેકલ્ટી તથા ખાનગી ટ્યુશન ક્લાસીસોમાં પણ એક સાથે વંદે માતરમ ગીત ગાવામાં આવ્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.